તો કેમ છો તમે બધા મારા વાલા મિત્રો? તમે બધા મજામાં જ હશો ને? આજે તો ભાઈ હરભાઈ થઈ ગયા હતા નાહી ધોઈને ફ્રેશ ને ભાઈ જોઈ શકો છો ભાઈ આજનું કંઈક વાતાવરણ હતું ને ભાઈ આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર ને ભાઈ આપણું એક્ટિવા પડ્યું હતું. તો ભાઈ આજે આપણે એક્ટિવા લઈને જવાનું છે ભાઈ ગામડે. તો અત્યારે ભાઈ આપણે ઓફિસે જવું નથી ભાઈ, ખોટો ટાઈમ વેસ્ટ કરવા. તો આપણે અત્યારે ભાઈ નીકળતા થાય ડાયરેક્ટ ગામડે, કારણ કે ભાઈ ગામડે આપણે થાર લેવા જવાનું છે. હવે એક્ટિવા મૂકી આવી ભાઈ, કારણ કે ભાઈ કેટલા દિવસથી પછી અહીં હતું તો બધું મૂકી આવી ભાઈ આપણે. એવી કાંઈ આપણે કાંઈ એક્ટિવાની આપણે ગાડી છે તો ખરા. તો હવે પછી પહેલાં આપણે નીકળતા ગામડા તરફને ભાઈ ગેરેજ જોઈને મને એક વસ્તુ યાદ આવી ગઈ. આપણે ગેરેજ એક પૈસા દેવાના છે તો પહેલાં એ પૈસા દેતા આવી. તો આપણે આપણી એક્ટિવાને ભાઈ રાખવી અહીંયા સાઈડમાં, પછી ભાઈ ઉતરવી એક્ટિવામાંથી અને ભાઈ પૈસા બૈસા દેવી. તો જોઈ શકો છો બહાર ભાઈ ઉતરી ગયા છે ને હવે તમને પૈસા બૈસા દઈને મળીએ. તો તમારા ભાઈએ ભાઈ ગેરેજનું બધું કામકાજ એટલે કે પૈસા બૈસા ભાઈ બધું દઈ દીધું હતું. અને ભાઈ હવે આપણે નીકળવાનું છે ભાઈ ડાયરેક્ટ અત્યારે ગામડે, કારણ કે ભાઈ ગામડે આપણે થાર લેવા જવાની જ છે ભાઈ. હું ઘડી ઘડી બોલું છું પણ કાંઈ વાંધો નહીં ભાઈ. જોઈ શકો છો અહીંયા ભાઈ પોલીસનું ચેકિંગ છે પાછું, કાંઈ વાંધો નહીં ભાઈ. અહીંયા કંઈક જેટ બ્લેક ગાડીને ઊભી રાખી છે. સારું ભાઈ આપણે આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર કે બીજી એક ગાડી લઈને ન આવ્યા અને વળતા ન હોય, નકર પછી આપણે ભાઈ કાળા કાચ ઉતારવા પડશે. પણ કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ હવે પહોંચતા થઈ ભાઈ આપણે ગામડે. અને ભાઈ આપણું એક્ટિવા આવે ઓ એટલે આ બધું શું હવે. તો હવે આપણે પહોંચતા થઈ ગામડે, તો તમને અહીંયા ગામડે જઈને મળીએ. તો ભાઈ હારભાઈ પોકી ગયા હતા, હારભાઈ પોગી ગયા હતા ભાઈ ગામડે. ભાઈ તમે જોઈ શકો છો ભાઈ આપણા કાંઈક ગામડાનો આવો વ્યૂ હતો ને ભાઈ આ તમને આપણા આગલા એપિસોડ જોયા છે તો ખબર જ હશે ભાઈ આ આપણી વાડી છે આ દેખાય. તો હવે આપણે જવાનું છે ભાઈ અત્યારે આપણા પેટ્રોલ પંપે, અને સામે જે પેટ્રોલ પંપ દેખાય ભાઈ આપણો પેટ્રોલ પંપ છે, તમને ખબર હોય કે ન ખબર હોય. તો હવે આપણે આપણા પેટ્રોલ પંપ તરફ પહોંચતા થઈને ભાઈ જોઈ શકો છો ભાઈ આપણે પહોંચવા જ આવે છે. સામે તમને હલકો હલકો કદાચ બતાતો હશે તમને. તો હવે આપણે પહોંચતા થઈ ભાઈ આપણા પેટ્રોલ પંપ ભાઈ બસ આપણે પહોંચવા જ આવ્યા છીએ ને ભાઈ. આમ જો અહીંયા ભાઈ પાટો આવી ગયો તો ભાઈ અપડેટ ન કર્યું હોય તો ભાઈ કરી નાખજો, એટલે અપડેટમાં આવી જશે ભાઈ. આ અપડેટ આવી ગયું પછી ભાઈ પાટો આવ્યો તો ભાઈ આપણને ભાઈ કોઈ વાંધો નથી ભાઈ. હવે આપણે નીકળતા થાય ભાઈ આપણા કામ તરફ. અને ભાઈ આ આપણી ભાઈ થાર અહીંયા પડી છે ને ભાઈ આપણે આપણી એક્ટિવાને રાખી દેવી ભાઈ અહીં સાઈડમાં. જોઈ શકો છો ભાઈ આપણે આપણી એક્ટિવાને રાખી દીધી છે ભાઈ અહીંયા સાઈડમાં. ભાઈ હવે જવાનું છે ઓફિસ અંદર, તો ઓફિસ અંદર બધું કામકાજ પતાવીને મળીએ. તો ભાઈ હાર ભાઈ બધું જ કામકાજ પતાવી નાખ્યું છે ને ભાઈ હવે આપણે બેસવાનું છે ભાઈ થારમાં. તો હવે તમને ભાઈ થારમાં બેસીને તમને મળીએ, ત્યાં સુધી રાહ જુઓ. તો ભાઈ તમારો ભાઈ બેસી ગયો તો ભાઈ થારમાં ને ભાઈ જોઈ શકો છો ભાઈ આપણી થાર આખી જેટ બ્લેક ભાઈ કેટલા દીથી ભાઈ અહીં પડી હતી ને ભાઈ થારે પણ ભાઈ આમ જો ઓહો ભાઈ આમ જો ભાઈ થાર લાગી તો જો ભાઈ આને તો ભાઈ સિસ્ટમ હેંગ કરી ભાઈ, આ થારે તો ભાઈ સિસ્ટમ હેંગ કરી ભાઈ. અને આ ભાઈ આ પેટ્રોલ પંપ ને આ ગામડું ને ભાઈ શું તમને ભાઈ કાંઈ ખબર પડશે નહીં ભાઈ. વેબ સિરીઝ આખી ભાઈ આપણી જે પહેલેથી વિડીયો હોય બધા જોઈજો એટલે ભાઈ તમને ખબર પડી જશે. અને ચેનલમાં નવા હોય તો ભાઈ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. તમારા ભાઈને થોડોક સપોર્ટ બતાડો ભાઈ, લાઈક શેર ને સબસ્ક્રાઈબ ને શેર કરવા માંડો ભાઈ, તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ આપી દો ભાઈ. તો હવે આપણે પહોંચતા થઈ ભાઈ આપણે આપણા સિટી તરફ. તો જોઈ શકો છો ભાઈ આપણો કંઈક વ્યૂ ભાઈ, હવે આ આપણી વાડી છે ભાઈ. તો હવે આપણે પહોંચતા થયા ભાઈ સિટી તરફ. તો હવે તમને અહીંયા જઈને મળીએ. તો ચાલો. તો ભાઈ તમારો ભાઈ પહોંચી ગયો તો ભાઈ આપણું જ્યાં ઘર છે અહીંયા, એટલે કે સિટીમાં. અને ભાઈ હવે આપણે અત્યારે ભાઈ અત્યારે જવાનું છે ડાયરેક્ટ આપણે અહીં પોલીસવાળા તો નથી ભાઈ, મેં હમણાં કીધું હતું. હવે ડાયરેક્ટ આપણે અત્યારે જવાનું છે ડાયરેક્ટ ઘરે, કારણ કે ઘરેથી આપણે જે ઓલા તમને કોમ્પ્લેક્સને ખબર હોય તો 1.5 લાખ રૂપિયા લીધા હતા, એ 1.5 લાખ રૂપિયા લેવા જવાના છે. તો હવે આપણે જતા થઈ ભાઈ અહીંયા અને ભાઈ આપણે ઘરે પહોંચી ગયા છીએ ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ આપણે. તો હવે ભાઈ અહીંયા ઉતરતા થઈ ભાઈ અને ભાઈ આપણે જાવી ઘરમાં, કારણ કે 1.5 લાખ રૂપિયા લઈને બેંકમાં જમા કરાવવા જવાના છે. તો હવે આપણે જતા હતા એવી ઘરમાં ને પૈસા લઈને તમને મળીએ. તો ભાઈ હાર ભાઈ ઉતરી ગયા હતા ને ભાઈ જોઈ શકો છો ભાઈ. હવે પાછા આપણે થારમાં બેસી જવી. હા, અને ભાઈ હું તમને એક વસ્તુ કહેવાનું ભૂલી ગયો, આપણે કાલે પાછું જવાનું થઈ છે ભાઈ ગામડે, કારણ કે ભાઈ એક ખટારો ભરીને આપણે એક ઓલું ખાંડ ને એવું બધું નાખવા જવાનું છે ભાઈ. આપણું જે ઓલું શું કહેવાય આપણા તબેલો છે અહીંયા, ખાંડ ને એવું નાખવા જવાનું છે. એટલે કાલે ખટારો લઈને લગભગ જવું પડશે ભાઈ. આપણા ખાંડ કહી તો દીધું ભાઈ, ઓર્ડર તો દઈ દીધો છે મેં. હવે કાલે લગભગ આ ખટારો પડ્યો છે, આપણે જ લઈને જવાનું થશે ભાઈ, કારણ કે કોઈ કારીગર છે નહીં તો આપણે લઈને જવાનું થશે. ને હવે ભાઈ આ સામે જે બે કાંઈ ભાઈ બેંક છે, તો હવે આપણે પહોંચી ગયા છીએ ભાઈ, જોઈ શકો છો ભાઈ બેંકે. તો હવે ભાઈ હાર ભાઈ જોઈ શકો છો ભાઈ ઉતરી જાય એટલે ભાઈ જાવી બેંકમાં ને ભાઈ બેંકમાં જઈને આપણે જે ભાઈ બધું કામકાજ છે એ પતાવીને તમને મળીએ. તો ભાઈ તમારા ભાઈએ 1.5 લાખ રૂપિયા જમા કરાવી દીધો છે ને હવે અત્યારે આપણી પાસે 31,50,000 રૂપિયા કુલ છે. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ તમને આવતા વિડીયોમાં. તમારા ભાઈને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને થોડોક સપોર્ટ બતાડી દીજો. તો કાલે પાછા મળીએ આપણે ગામડે ખટારો લઈને, કારણ કે ભાઈ આપણે જવાનું છે બોરી નાખવા.